જય માતાજી મિત્રો, જય માતાજી. લકી ડ્રો ખેરોલા, જેમાં બીજા નંબરનું ઇનામ અ, જોશી વિમળાબેન પ્રહલાદભાઈ કુંવતા, દિયોદર, જેમનો કૂપન નંબર છે ઓગણચાળીસ નવ છાસઠ, જેમને બીજા નંબરનું ટ્રેક્ટર લાગ્યું હતું તે અત્યારે આપણે શિવમ ટ્રેક્ટર લાખણીથી એમને ડિલિવરી કરી રહ્યા છીએ. અહીંયા ડ્રોના ઓનર વરદાભાઈ, ભુવાજી, ભરતભાઈ, સંજયભાઈ, પ્રકાશભાઈ, આ બધાએ સાથે મળી અને અત્યારે એમને એમનું ઇનામ અહીંયાથી આપી દીધું છે. પ્રહલાદભાઈ, તમને તમારું ઇનામ મળી ગયું ને?
એકદમ રાઈટ મળી ગયું છે.
કોઈ કોઈ રીતના તમને હેરાન કર્યા નથી ને?
કોઈ પણ જાતનો કોઈ પણ કોઈને ભેદ લાગતો હોય કે આ ડ્રોની અંદર કે ખોટું ચાલે છે, તો હું એના માટે છાતી ઠોકીને કહું કે આ ડ્રોની અંદર હર હંમેશા સચ્ચાઈના માર્ગે ચાલવાવાળા ભુવાજી છે, સાથે અમારા એજન્ટ ભાઈ પિન્ટુભાઈ છે. એમના થકી મને આજે ટ્રેક્ટરનું ડિલિવરી મળી છે. ખરેખર જય માતાજી. લકી ડ્રોને અમે દિલથી વંદન કરીએ છીએ અને આયોજકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જેથી કરીને અમને ડિલિવરી મળી ગઈ છે.
ધન્યવાદ મિત્રો.